બામસેફ-ઈન્સાફ સહિતના સંગઠનો દ્વારા પ્રેરણા દિવસ નિમિત્તે સામાજિક પરિવર્તન જ્યોત અને સંવિધાન સંકલ્પ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા ખાતે બામસેફ-ઈન્સાફ સહિતના સંગઠનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને પ્રેરણા દિવસ નિમિત્તે સામાજિક પરિવર્તન જ્યોત અને સંવિધાન સંકલ્પ કાર્યક્રમ યોજાયો હતો અને મીણબત્તી પ્રજ્વલિત કરી સામાજિક પરિવર્તન જ્યોત અને સંવિધાનના સંકલ્પ લીધા હતા. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા બામસેફ પ્રમુખ નિમેશજી પરમાર, મહાસચિવ અંજનાબેન પરમાર અને ભરૂચ જિલ્લા ઇન્સાફ પ્રમુખ અશોક મકવાણા તેમજ બામસેફના આગેવાન બેચર રાઠોડ સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સામાજિક જાગૃતિ, સામાજિક સંગઠન, સામાજિક અધિકારો માટે બામસેફ સંગઠન ભારતભરમાં કાર્યરત છે અને એનું ઓફસેટ ઓર્ગેનાઇઝેશન ઇન્સાફ, ભારત રાષ્ટ્ર મહિલા ગૃહ ઉદ્યોગ અને બીઆરસી બૌદ્ધિક રિસર્ચ સેન્ટર, આ બધી સંસ્થાઓ અત્યારે કામ કરી રહી છે. બામસેફ આજે પ્રેરણા દિવસના રૂપમાં આખા ભારતભરની અંદર આ દિવસને મનાવે છે. અઢાર માર્ચ ઓગણીસો છપ્પનના રોજ બાબા સાહેબે જે કથન કર્યું એના અનુસંધાનમાં ભણેલા કર્યું ધનથી પોતાનો પોતાનો સમય, પોતાની બુદ્ધિ અને શક્તિ સમાજ ટુ પે બેક સોસાયટીના આધારે કામ કરી રહ્યા છે અને ભારતની અંદર જાગૃતિ લાવી, સંગઠન બનાવી, સંવિધાનિક અધિકારો છેવાડાના માનવી સુધી પહોંચે એવા પ્રયત્નો.